આ 100 મહિનાથી અરે વાહે પડ્યા છે, જમી એના નામે કરાવી હતી, એના નામે કરાવી હતી, એમ કરીને અરે જમી વેચવા માટે શું નથી કરતા. અને હવે મારી છેલ્લી ઘડી છે અને અરે મારા બેટા ચેડ મેલ એમ છે ને હવે કરું શું? બે વધારે પાચા છે, બે કપાતર છે. અરે 100% 100% મને મર્યા પછી છે ને જમી વેચી મારશે ને પછી આ એને કોઈ બોલાવશે ને એને હાવ નર્ધન થઈ જવાના છે, લુખા ટાટ. અને અહીંયા હજી ખબર નહીં કે આ જમીનની કિંમત શું છે. મારું બેટું તકલીફ છે, હવે શું કરવું? તે કરી હાસ હવે આ તો હવે અડવાની હાલત રહી નથી અને દશા છે મારી તો. સારું લો તાર એ થાવું થાય.
એટલે આ પાટા બાટા તૂટી ગયા છે, ચમ છે તો હેડતું જ નહીં ગતું.
શું કરે છે લ્યા?
એટલે તું ચાર આવે?
હું હમણાં કામ કરતો હતો.
હેડ ઠીકર સાફ કરાય.
એટલે ટીચર સાફ નહીં કરું ને હવે વેસી મારા બધું. આ ડોહો ચમચમ છે, મોદો પડ્યો કે નહીં?
હા તો પડ્યો.
હવે ચાર મરશે ઘોડા.
એટલે હા, ઈ તો મને નહીં ખબર, મને શું ખબર, એને કુદરત લે તાર મરે.
તો આપણે ઘોડા જમી નહીં વેચવાની?
એટલે અમે તો વેચવાની હતી.
ઓલા નકુની જેવી મોજ કરે અને આપણે તો આ ટેસર ને એવું હાચી હાચી રહી ગયા એમાં ને એમાં જિંદગી મજૂરો જ કરવાનું બસ.
ટ્રેક્ટર વેચી મારવું છે.
ટ્રેક્ટર વેચે દાડા ના વળે ઘોડા.
હવે મેં વેચવી છે એમ આખી.
જમીન વેચી મારે ને તો કાંઈક પૈસા પૈસા આવે તો મજા આવે વાપરવાની.
આપણે બે મજા કરીને કેટલા ઘડી મજા કરશે એટલે.
હવે ઈ તો બધાનું થાય ઈ થાશે, આપણું હાલ તો મોજ કરો.
લોટો ભરી લાય.
એટલે આને શું છે, આ મરતું નહીં દૂન.
એટલે એ તો પડ્યું પડ્યું, શું કરવાનું? હેડ ડૂટો કરીને જવાનું.
હેડ તો આ તો ખો ખો
આ તો મેલવા જરૂર.
ભરતો આયેલા લોટો.
આ ડોહો દોધી મોદો છે તો આ બધું આડું કરીને રાખે.
એમ તો પાકવાનો.
હે, ત્યાં ઘરમાં કઈ પડ્યું છે ને?
એટલે તાળું વાસીને રાખે છે, ચાવી એના કરશે.
હા તો પડ્યું છે ને આનું.
તેમ જ કાં હટ મરે તો પાર આવે.
પૈસા તો પડ્યા છે.
હશે એમ તો એના કન રૂપિયો છે પાછો.
ડોહો તો મરતો નહીં મરતો.
તું જોઈ લે.
લ્યો.
લાય. ચાર નો ચાર નો ચોથે.
લ્યો. એટલે ચાર નો છો હું
કામ કરતા હતા ઈ.
કલાકથી આવો રાસો.
ઢુલિયો લાવું ભરો.
સેવા નહીં કરતા મારી તમે.
ઓહો હો, સેવા કેવી આવે?
શું સેવા કરા તમારી?
તમને ખબર પડે કે બાપ માદો પડ્યો છે, તમે કેટલી સેવા કરો? તમે તો હરમ કશું કરવા.
તો વાત જોઈ રહ્યા તમારે મરવાની. ચાર તમે મરો ને અમે જમી વેચીને મોજ કરો.
હજી તો જીવવું છે મારે 2-3 વર્ષ, પણ તમે નથી જીવવા જતા.
એટલે આ બોલીએ નહીં કર.
તમારી પેલા તો અમે મરી જવાના છે આ કામ કરી કરી.
એટલે હજી તો તમને બેન પરણાઈને પછી મરવાનું છે.
અમારે કાંઈ પરણવું નહીં, તમે મરી જાઓ એટલે અમારે તો મોજે મોજ.
તમે ચમ મને કાઢવા બેઠા છો બે?
તો તમે નામે કરી આલો.
હા.
જમીન તમે રહેવા જ જો, મરીશ ને તોય આમ ભૂત થઈને આવીશ ને, તમને હજી નથી ખબર મારી.
તો સાતીએ બાંધીને લઈ જાઓ પરી, પછી અમે મરી જાઓ.
સાથીએ બાંધીને લઈ જવાની હોત ને તો તમારા માટે કાંઈ ના રાખો, તો સાથીએ બાંધીને લઈ દો, કઈ ઢેકડું પોસડું ના રાખો.
તમારે હે, તમે અમને જમીન ઉપર સહી નહીં કરી આલવાના?
તો જોક જો તાર હાટ લઈ જાઓ.
ના ના, વાત ના પૂછો.
એટલે અંગૂઠો કાપીને સહી કરવા પર હેડ ને.
એટલે
એટલે એવું ના કરાય હવે, બાપ છે ને.
બૈડા ફાળી લાશીશ, બોલીશ ના નક વધારે.
અલ્યા રા રા એ.
હવે સાના માના હુઈ જાઓ, આ તો તમે બાપ છો એટલે ને તમે કઈ સહન ના કરો.
સાનો માનો રેદી નકા લાકડી ભાળી બૈડા ફાડી લાશીશ. હજી ભલે આમ ઉઠી નહીં કહેતો પણ આમ મજબૂત છે શરીર આખું પાછું.
ત્યાં ડેલા આની વાજે ચિયો બોલે.
રાતના આવે રાતા, રાતના ને પણ દાડે આવો.
પડો હાથ મારો સાના માના.
તો હેડ્યો તારનો હમણાં લાકડી ભાળી.
એટલે રા રા ડોલું.
અરે મારા બેટા વાહે સાથે હવે કરું છું, આના કરતા તો પેલી મેં વેસી મારી હોત તો સારું હતું.
અલ્યા મારી બેટી કાકે ના પાડી હતી, કાકાનું કીધું માન્યું હોત ને તો આવા હાલ ના આવત. અત્યારે બીજાના ઘરે મજૂરી કરવી પડે છે, ત્યાં તને ઉપાડવા પડે છે ને મજૂરી કરવા જવું પડે છે. લોસો મરી ગયો, શું કરશે હવે? લા ગામમાં આંટો મારતા હતા, બધું લૂંટી ગયું છે, કશું રહ્યું નથી. હા, લોસો મારી લે. અલ્યા ભતુજીનું ઘર આવ્યું, લાય જાતા હું હમાસર લેતા. મજા તો છે હો. ઓ ભતુબા,
કયો છે બટી?
એટલે હું શું બા,
આ હરખે દેખાતું નહીં.
કે મોતી આયા રાખ શું?
ઓવે ઓવે, હમણાં તો ઘણો બીમાર થઈ ગયો છે.
શું થયું બા? તમ છોકરા તમારી સાકરદારી નહીં કરતા?
સાકીરદાર તો કરવાની વાત ના મેલો, પણ આ તો હામાં નર્ધન કરે એવા છે.
કેમ શું થયું?
હરખે ખાવાય નહીં હાલતા, મારવા બેઠા છે. શું વાત કરું બટી.
એવું એમ બા?
ઓવે
તો ઓલો ખબર પેલા તમારા જમીન વેચવાનું છોકરા કહેતા હતા, વેચી જ નહીં મારી?
તારે એના તો બધી ઉપાધિ છે.
બા પાણી લાયા લો.
ના ના બટી, બસ આયો ઈદ ખૂબ આભાર. ચા જોતો
બા જોતો તો મજૂરીએ જોતો.
એવું એમ? તારે તો ઘણી જલસા હતી, તો શું મજૂરી કરવાના દાડા આયા?
શું બા, તપેલું જલસા હતી.
ચમ?
હતી એટલી બધી આલી પરી બીજન. હે બા?
હા.
અમારે તો જેટલી હતી ને એટલી બધી વેચી મારી.
હા, બધી?
હવે ખરપિયા લાયા ને પછી ઓડી લાઈન એવું બધું નવું નવું લાયા, ઘર બનાવ્યું. ઘરે આજ તો અધૂરું પડ્યું, કડિયો હજી પૈસા માગેલો હતો, હજી કડિયાને પૈસા નથી આલ્યા.
ઓહો, બધું કાઢી રહ્યા,
બધું કાઢી રહ્યા.
વાસણો વાળી રહ્યા તમે તો.
એટલે આમ સટ સટ કરી લાખ્યું આખું.
તો આનાથી તો કેવું સટ કર્યું કહેવાય. આ તો હવે તમે તો પગાના થઈ ગયા.
તો હવે શું કરશે બાકો?
મારે બળતરામાં ને બળતરામાં એ માદો પડ્યો છું ને મને એ રહ્યા બે લોહી પી ગયા છે. તમે જમી વેચવી છે ને મારે ચીક શિખર શું ભરાયા છે ને શું વાત કરું. જમી વેચવાની વાત કરે છે ને ખરપિયા લાવવા છે ને ઓડી લાવી છે, દાંડી લાવી છે ને એવું બધું ક્યાં છે.
બા, એક વાત કહું?
હા.
તમે છે ને છોકરાને સમજાવો ને કે તું બધું વેચી મારે ને તો બે રખડતા છે આખો દાડો અને કોઈ રોટલો નહીં હાલે.
સમજાય સમજાય તો થાચો. બે વખત તો મારવા આયા હતા.
હા.
આમ ટોપ હાલવા આયા હતા. હું તો સારું કર્યું, તાર તો દવાની મદદ ઉપર ચડી ગયો હતો.
હા.
અને હવે મારું બેટું આ લાકડી રાખું છું અહીંયા માટે, બસ આમ બખાવું છું.
એ બા બા બા, સોડતા નહીં.
એમાંય ઉધરો આવે રીતે લાકડી ઓછી કરું તોય.
એવું એમ?
હં.
તો તમારે તો ભોંડી દશા આવી છે.
ભોંડી હવે તો કઈ વાત જ ના. હવે તો હાવ ભોડી દશા આવી, શું તને વાત કરું.
એટલે શું ભતુબા, તમારે શું ભોંડી દશા આવી? ભોંડી દશા તો મારે આવી છે બધું.
અલ્યા મારે તો શું કહું, તારે તો ભોડા ઘણી આશા હતી, તો તારે શું શું?
એટલે મારે તો સોપડા સટ થઈ ગયા, સટ. હા.
હા,
સોપડા તો સટ થઈ ગયા, પણ અમીએ ભેળા સટ થઈ ગયા.
લેવરી ગયા આખાય.
આખે આખે તો નાઇટી પહેરવાના દાડા.
હવે શું કરવું? તમારા ધંધા ને તમારા લસણ આખા એવા હતા એટલે તમે લેવરી ગયા.
ઓય બા, પણ હવે શું કરે? એ બા, હાસુ યાદ આવ્યું મારા દી, હાસુ ક્ષેત્રમાં જવાનું. ઓલે એક ભાઈ પંચર કરવાનો ને, પંચર કરવા દૂર મધુરી. હારો હડો બા તાર.
હારો હેડો, તારા બાહામાં લમણ રાખ દઉં.
હે બા?
હા.
સા મેલો?
સા તો ખાંડ સા થઈ રહ્યો.
ખાંડ સા થઈ રહી, સા ખાંડ થઈ રહ્યો?
દૂધે નહીં, ઉપાધિઓ છે.
જેટીઓ રાખો, જેટીઓ હવે તો.
બકરો છે પણ શું કરો.
A few moments later.
બા, તમારા છોકરા જઈ જા. એટલે બા ચમ નહીં બોલતા? એ બા, બા, બા તો ટપચી જવા એવું લાગે. બોલે બોલાવાજી સાહેબ.
અલ્યા કઈ જશે આ છે ને?
શું હે લે, કેમ ના હોય?
અલ્યા બા તો ટપકી ગયા તમારે. અલ્યા માતાને.
એ તો મૈસા મેળ આવ્યો, આપણે વાઈટ જોઈને બેઠા છે.
એટલે શેનો મેળ આયો?
એટલે બસ કાં તું હેડ. ઓ કાકા, કાકા
એવું બરાબર એવું ભરે પેલું થોપડીને આ બોલ પેન લાવવા પડશે.
લેતો લેતો.
એટલે તમારે શું વાત હેડે રહી છો? આપણે કાગળિયાની શું હેડે?
એટલે આ તું સાનું રે ને તને ખબર ના પડે ભોળા, આ અમારી વાત છે.
થોડું અમને કહો તો અમે કાંઈક આવ કરો.
ઈ તો પાછ કાં આયા પેલા બાળવા પડશે. લાય લાય હટા હટા.
તો સહી કરે
પછી વળી ગામનું કોક આવી જાય છે, થોડા આપણે શું કરશે?
આગુઠા ઉપર કશ હાટું ખાટું નથી
એટલે ના કેવું પડે, મને તો આવડે.
બે ઉઠો
એટલે બીજું કાગળિયું મને આલે, હું આમ કરીને શેકી નાખું.
લે લાગતા હે તન બેસ ને
એમ નથી કરવાનું પણ.
અલા ચિયો છે લે, શું કરો લે?
શેકી.
એટલે થોડા હારું ઉઠી ગયા ને મેળ આવી ગયો.
હે, શું કરવા આયા તા?
કાંઈ ને બા,
શું છે બધું?
આ તો હારે આવતો તો જ કે તાર કાકો મરી જાય એટલે આયા તા.
એટલે
શું છે પણ તમારે? એક તો મરવા પડ્યા છે ને હવે ચીડ મેલો.
સહી કરાવે રો, શેની સહી કરાવે છે?
ચાને નહીં કરાવતા,
તો
અલા બા, આ તો અમે કીધું તમે મરી જશે એટલે ખીચડીનું ઓલું દુકાને સીટી લસીને આલો એમ કહેતા હતા.
ઓએ
આ સીટી અગોઠાની ને લગતા હોય ને તમે તો જમીનની કાગળિયા ને ભાગળિયા લઈને આયા છો તમે.
ઈ તો અમાર કાન ભણો મહિનાના પૈસા નહીં એટલે કરવું તો પડે ને, એટલે અમે એમ કરતા હતા.
પણ બા હોય હા
શું કામ મારવા બેઠા છો? શું કામ ધમ
આ તો તમારા બેંકમાં પૈસા નહીં પડ્યા થોડાક, એટલે એનું કરિયાણું આવી રહે ને
આ તો કીધું.
ઉપાડતા હતા
એટલે પછી અમારે મહિણું કરવા થાય ત્યાંમાં સહી કરાવતા.
દો દો કરી દો કરી, હજી તો દીવાનું છે ડોહાન મારી આશા.
કેટલા.
એટલે આ તો કોઈ મરે એમ નહીં, ખોટા નાટક કરે છે, મરતું નહીં.
દો દો અહીંથી, દો અહીંથી, આ કાંઈ કાઢવાનું નહીં.
બેઠેલા પેલા બેહો.
આઈ ગયા છો લુખું મારવા બેઠા. અરે તો લાય લાય ઓલા નવઘણિયાને ફોન કરું, એને ખબર છે બધીએ. હીરો તો આવશે, એ સમજાવશે, એને બધીએ ખબર છે. નંબર હતો. હલો,
હા બોલો ભતુજી.
ચા હતો?
આ વાડી બાજુ હતો.
આય આવતી, આ ધમ મારવા બેઠા છે, આ એને કાંક સમજાય સમજાય.
એ આવું રોબા થોડી વારમાં, 15-20 મિનિટમાં આવું.
એ હારું,
એટલે લાઈ લાઈ રાવાજે, ઓલા મારી લાગશે ફટેટ પોક ઉપર.
આય આય.
ભતુબા ભતુબા, શું થયું બા?
ઓહો, અર અલ્યા દો આ કાગળિયા ને બાગળિયા લઈને આમ સહી કરાવવા આયા હતા જમીનની.
મોતકું તમે મને આવતા તમે ટપચી જાય છો
ના ના અલ્યા, વાંધોય નથી, ડોળા ફાડી ફાડી રાખું.
એવું એમ?
હવે
તો આ શું તે મેચ જાય છે થાપ આયા કેમ?
પણ હવે શું કરું, આ ઘંટો થઈ ગયો એટલે
તો શું કરવા આવ્યા હતા એ રે તમારા છોકરા?
સહી કરાવવા આયા હતા, જમીન એના નામે કરાવી છે ને એટલે.
એમ બા?
ઓવે ઓવે, ટવકો પાડી ને.
લા સયા.
કેવું ચાલે આમ?
એટલે કોકે ટવકો ના પાડે?
એ કાકો મરી નહીં જાય?
હે દે રાતા કોક મહેમાન આવ્યું હશે એટલે એમ ના મરે, ઈ નહીં મરે એવું બધું.
ઓલા નહીં મરે હોય એમ.
આયા મને તો મોઢું ભાળીને જ કાળ સડે.
શું હતું નકુજી?
અલ્યા, તમને શરમ આવી પડે બાપના ખાટલા બે.
શાની શરમ?
ઘર અમારું છે, અમે તો બે હાય ખરા.
અલ્યા, તમે ડોહાને તમે હેરાન કરો છો આટલો.
પણ નકુજી તાર શું કરા, અમે બે ભાઈ કામ કરી કરીને હવે તો આવી ગયા.
એમ ને, પણ ડોહો હવે મરવા પડ્યો હોય ને તમે હેરાન કરશો તો મરી ગયો પછી તમે બે શું કરશો?
અમે જમી રહી વેચીને મોજ કરશે.
એટલે એમ જમીનું ના વેચાય. એક દાડો મેં તમારા ઘરે આવ્યો તો ખબર છે?
હવે તમે તમને કીધું તું.
હા તો પણ અત્યારે મારી વાત સાંભળો કે જમીન મેં વેચી મારી, ખરપીઓ લાવ્યો તો ને ગાડી લાવી હતી ને ઘરે હતી અધૂરું માર પડ્યું છે.
એવું એમ?
કડિયાના પૈસા હતી બાકી છે. તો તમે જમીન વેચીને કરશો શું? આ તો કાલ દાતો રહેશે.
એટલા પૈસા હતા તો ન્યા થઈ ગયા.
એટલે આ ગમે એટલા પૈસા હોય ને તો એ નેઠે જ. અમે મારા બાપનું કીધું ના માન્યું તો આ મારા દાડા આવ્યું નાઇટ ટી શર્ટ પહેરી ફરે છે ને એ દાડા જેવા હતા, એટી કેટી થઈને ફરતા હતા ને.
વેટી કેટી થઈને ફરતા હતા ને પૈસા બહુ હતા તમે.
આ તો અત્યારે કશું વધ્યું નહીં. તમે આની સેવા કરો અત્યારે, આપણે ભતુબાની સેવા કરો અને ઈમાનદારીથી ધંધો કરો ને પૈસા કમો અને એવું મારવા બારવાની વાત ના કરો ને, મરી ગયો ને તો બેઠા છે.
ઈ વાત સાચી હો. આમ તો જમી હોય ને તો આપણે અંદરથી કમાઈ કર.
પાણી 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 લાય.
એટલે પાણી લેતો આવ,
કોણ મૈશે?
પાણી.
શું કાકા?
ભતુજી.
કાકા.
ભતુબા.
પાણી લાય, પાણી.
આમ લાવ, કોણ લે?
પાડતું તમે.
બા દુખતા નહીં?
જતા રહ્યા છે.
હોય, તમારી લાયમાં લાયમાં ડોહો મરી ગયો બાળો.
ઈ વાત સાચી હો નકુજી, અમે પેલા હે ને જમીનમાં ને જમીનમાં કઈ સેવા કરી ના અને એમને એમ મારા કાકો જતા રહ્યા.
તારે તમને ખબર પડવી પડે. હવે કરો પસ્તાવો, માથે પડીને રો હવે.
એ કાકા ઉઠો ને, હવે અમે એવું નહીં કરો.
બધું બા ઉઠી જા.
અલા એ અલા, બસ મારે આટલું દોતું હતું, હું નથી મર્યો નથી.
બસ તાર કાકા, હવે અમે તમારી ચાકરી કરશે જબર.
મારે આટલું દોતવું હતું, નથી મર્યો હજી તો હું દેવીશ. મેં તમને કીધું તું કે હું દેવીશ, પણ હું જોતો તો ચમચમ કરો એમ છો તમે મારું.
પણ આવું શું ના કરવું પડ્યું તમારે?
તમે ક્યાં સમજતા હતા આટલા ઘડી?
ઈ તો સારું કર્યું નકુજી આયા ને અમને સમજાયા.
સમજાય થાચો હું. તો આને બોલાયો નગુદીન તાર બાપડો સમજાવેરો તમને, તાર તમે સમજ્યા ન કે હું ચારનો સમજાવું છું તમને.
ઈ વાત સાચી, પણ કાકા અમારે પૈસાની ને એવી લાલચ હતી ને એટલે અમે એવું કરતા. હવે એવું ન કરે, હવે તમારી ચાકરી કરશે અમે બે ભાઈ.
બસ તો મારે એવું જોતું છે, આવા ને આવા રહો.